તો આ તરફ ગીરગઢડાના ખેડૂતો કે જેઓએ સર્વેનો બહિષ્કાર કર્યો છે. પાક સર્વેની પ્રક્રિયાનો ખેડૂતો અને સરપંચોએ વિરોધ કર્યો. ગ્રામજનો અને સરપંચોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. સર્વે કર્યા વગર રાહત પેકેજ જાહેર કરવા ખેડૂતોએ માંગ કરી. સર્વેની કામગીરી બંધ કરી સહાય ચૂકવવા માંગ કરવામાં આવી છે. સર્વે નહીં, ખેડૂતોને સીધી સહાય આપો તે પ્રકારની માંગ કરી.
રોજ ગીરગઢડા તાલુકાના સરપંચ યુનિયન મારફત તથા વિવિધ ગ્રામ પંચાયતો મારફત ગીરગઢડા તાલુકામાં ખેડૂતોને માવઠાથી ચોમાસાના માવઠાના વરસાદના કારણે જે પાક નુકસાનીનો સર્વે કરવા માટેની જે સરકારશ્રી દ્વારા કાર્યવાહી હાથ ધરનાર છે તેનો બહિષ્કાર કરી સો ટકા નુકસાનીની વળતર આપવા માટે રજૂઆત કરેલ છે. જે રજૂઆત અમે જિલ્લા કક્ષાએ અમારે વડી કચેરી મારફત સરકારશ્રીમાં પહોંચાડીશું.
સતત કમોસમી વરસાદથી ધોરાજી પંથકના ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે. મગફળી, સોયાબીનનો પાક બરબાદ થતા ખેડૂતો મુશ્કેલીમાં. ઓનલાઈન સર્વેને લઈ ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો. સર્વર ડાઉન થઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે સરકાર સમક્ષ સહાયની માંગ કરી.
આજે એક અઠવાડિયા થયા અમે સૂરજનારાયણના દર્શન કર્યા નથી, એવું સતત ભેજવાળું અને દોઢ અઢીથી ત્રણ ઇંચ સુધી અમારા વિસ્તારમાં વિસ્તાર વિસ્તારમાં વરસાદ પડેલો છે. તો જેથી કાંઈ જે સર્વેની વાત છે, આજે ત્રણ દિવસ પહેલાં ટીમ જાહેર કરી છે. આજે અમારા ગામમાં તલાટીએ કે કોઈએ અમને સત્તાવાર જાણ કરી નથી. અને એ કરતાં આ વખતે એક નવું આમાં બન્યું છે કે મોબાઈલથી એપ્લિકેશનથી અપલોડ કરવાનું. હવે પચાસ ટકા ખેડૂતોને તો ખબર નથી પડતી કે અપલોડ શું ને જ્યારે કાંઈ અપલોડ કરવા જાય છે, જ્યારે થોડાક સમજુ ખેડૂત કરવા જાય ત્યારે સર્વર ડાઉન આવે છે ને એ કાંઈ આખા ગુજરાતને જો ડાઉનલોડ કરવાનું થાય કાંઈ થતું નથી. તાત્કાલિક સહાય આપે અને જો સહાય નહીં આપે તો શિયાળુ પીત પણ છે ને ખેડૂતો વાવી શકે નહીં એવી એવી પૂરેપૂરી સંભાવના છે.
કમોસમી કુદરતી વરસાદ થતા સાતથી આઠ ઇંચ વરસાદ થયો. આજ નવમો દિવસ છે, વરસાદ ચાલુ છે. તમામ જણસી બગડી ગઈ છે. એ એમાં કોઈ જાતનું ખેડૂતોને એક રૂપિયા ભારે આવવાનું નથી અને પશુનો ચારો સદંતર બંધ બગડી ગયો છે. અને મારે પાસે પશુ છે, મારે પશુ વેચી નાખવા પડશે. આમાં મારે ખવડાવવું હું? આ બધા ખેડૂતોની આ જ પરિસ્થિતિ છે.
તો ભાવનગરના ત્રાપજ ગામના ખેડૂતોની રજૂઆત. નુકસાનીનો સર્વે બંધ રાખવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોનું દેવું માફ કરવા માટે માંગ કરવામાં આવી. તો સરકાર કે જેઓએ તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે તે પ્રકારની જાહેરાત કરી, પરંતુ આ તરફ ખેડૂતો કે જેઓએ માંગ કરી છે કે સર્વે બંધ કરવામાં આવે, જે ખેડૂતોનું દેવું છે તે માફ કરવામાં આવે.
જે કણ પણ જે નુકસાન થયું છે વરસાદના કારણે, સતત આઠ દસ દિવસથી વરસાદ પડે છે એટલે વ્યાપક નુકસાન થયું છે. કોઈ એવો ખેડૂત નથી કે નુકસાન થયું નથી. એટલા માટે અમે જમીન ધોવાનું પણ વળતર માગીએ છીએ અને સરકારને દેવું હોય તો સર્વે કરવાની જરૂર છે નહીં. હમણાં સીસીઆઈનો સર્વે કર્યો ત્યારે સરકાર પાસે બધા ડેટા છે, તો આ સર્વેની જરૂર નથી. એટલે આ સર્વેનો બધા ખેડૂત વિરોધ કરે છે અને જમીન ધોવાણ, પાક ધિરાણ માફી આપે અને કાં પછી બધાને વળતર આપવું હોય તો સીધું ખાતામાં આપે, અને જો ન દેવું હોય તો ઘાસચારાનું નુકસાન છે. હરેક ખેડૂતને ઘાસચારા, માલને ખાવા માટે ઘાસ નથી રહ્યું, ચારોલું નથી રહ્યું, કાંઈ પણ નથી રહ્યું, તો એ નુકસાનને ધ્યાનમાં રાખીને સરકાર નિર્ણય લે.
ધાનેરાના દેઢા ગામે પાક નુકસાનીના સર્વેને લઈ વિરોધ. ખેડૂતોએ ખેતરમાં હવન કરી વિરોધ નોંધાવ્યો. ગામના ખેડૂતોએ ખેતરમાં ઢોલ વગાડી અનોખો વિરોધ કર્યો. એક હજાર આઠસો વીઘા જમીનમાં પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ધાનેરાના દેઢા ગામે પાક નુકસાનીના સર્વેને લઈ વિરોધ જોવા મળ્યો છે. ત્યારે ખેડૂતોએ ખેતરમાં હવન કર્યો અને હવન કરી વિરોધ નોંધાવ્યો છે. એક હજાર આઠસો વીઘા જમીનમાં મોટા પાયે નુકસાન થયું છે. ગામના ખેડૂતો કે જેઓએ ખેતરમાં હવન કર્યો, ઢોલ વગાડી આ અનોખો વિરોધ કર્યો છે. ખેડૂતોને સહાય નહીં, દેવું માફ કરવામાં આવે તે પ્રકારની માંગ.
રાજકોટના લોધિકા તાલુકામાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કોઠા પીપળિયામાં કમોસમી વરસાદથી પાક બરબાદ થઈ ગયો. લોધિકા, પાળ, વાજડી સહિતના ગામોમાં વરસાદ. મગફળી, સોયાબીન, કપાસ સહિત પાકને ખૂબ નુકસાન થયું છે અને ખેતરો પાણીથી તરબોળ છે. ખેડૂતોનો પાક પાણીમાં તરી રહ્યો છે અને હવે ખેડૂતો કંઈ જ બચાવી શકે એવી સ્થિતિમાં નથી. લોધિકા તાલુકામાં ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. દૂર દૂર સુધી આપ જુઓ, ખેતરોમાં માત્ર ને માત્ર પાણી જોવા મળી રહ્યું છે. ખેડૂતો હવે કરે તો કરે શું તે તેમને સમજાઈ નથી રહ્યું. રાજકોટના લોધિકા તાલુકામાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કોઠા પીપળિયામાં કમોસમી વરસાદથી પાક બરબાદ થઈ ગયો. લોધિકા, પાળ, વાજડી સહિતના ગામોમાં વરસાદ. મગફળી, સોયાબીન, કપાસ સહિત પાકને ખૂબ નુકસાન થયું છે અને ખેતરો પાણીથી તરબોળ છે. ખેડૂતોનો પાક પાણીમાં તરી રહ્યો છે અને હવે ખેડૂતો કંઈ જ બચાવી શકે એવી સ્થિતિમાં નથી. છોટાઉદેપુરથી સમાચાર. જિલ્લામાં ડાંગરના પાકને નુકસાન થયું. નાની સડલી ગામના ખેતરમાં ડાંગરનો પાક ધોવાઈ ગયો. ત્રણ ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જે ખેડૂતોને આર્થિક ફટકામાં નાખી રહ્યો છે. ખેડૂતો પોતાના પરિવાર સાથે ડાંગરને, પલળેલા ડાંગરને બાજુમાં કરી રહ્યા છે. આ તરફ અમદાવાદના ધંધુકા અને ધોલેરામાં બરબાદીનો વરસાદ વરસ્યો. ઘઉં, ચણા, જુવાર સહિતના પાકને મોટું નુકસાન થયું છે. તગડી, ભલગામડા, આકરુ, જિંજર ગામમાં વરસાદ વરસ્યો. પડાણા, વાસણા, કોટડા, છારોડિયા ગામમાં વરસાદ. જાળિયા, રાયકા, રોજકા, કોઠડિયા, ભડિયાદ, ગોરાસુ, કાદીપુર, ભીમતળાવ, ખૂણ, ગોગલા, આમરી, શેડા, મુંડી, સાંઢીડા સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ખેતીના પાક બરબાદ થઈ ગયા છે વરસાદના કારણે.
દક્ષિણ ગુજરાતમાં જે રીતે ડાંગર પકવતા ખેડૂતોને નુકસાની આવી છે, સ્થિતિ કફોડી બની છે. દક્ષિણ ગુજરાતમાં ડાંગરના ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. જે રીતે સતત કમોસમી વરસાદ વરસ્યો, ડાંગરના ખેડૂતોની સ્થિતિ કફોડી બની. દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકમાં ભારે નુકસાન. ઝરમર વરસાદને કારણે ડાંગરનો પાક કોહવાઈ ચૂક્યો છે. ડાંગરના ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. ડાંગરનો પાક કોહવાઈ ચૂક્યો છે. સતત કમોસમી વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે, જેના કારણે ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. ડાંગરનો પાક ઝરમર વરસાદને કારણે કોહવાઈ ગયો છે, તો ખેડૂતોની હાલત કફોડી બની છે. દક્ષિણ ગુજરાતમાં પણ ઝરમર વરસાદ ઘણા દિવસથી સતત દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે, જેના કારણે ડાંગર સંપૂર્ણપણે કોવાઈ જતા ખેડૂતો પરેશાન થયા છે. મોટું નુકસાન ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ડાંગરના ખેડૂતોની સ્થિતિ ઘણી કફોડી બની છે. ઝરમર વરસાદ સતત વરસી રહ્યો છે. આ કમોસમી વરસાદને કારણે ડાંગર પકવતા ખેડૂતોને મોટું નુકસાન આવ્યું છે. ડાંગરનો પાક સંપૂર્ણપણે કોવાઈ ગયો છે. ધારાસભ્ય મુકેશ પટેલ સતત આ વિસ્તારમાં પ્રવાસ કરી રહ્યા છે. ડાંગરના ખેડૂતોને કેટલું નુકસાન થયું છે, નુકસાનીનું નિરીક્ષણ કરવા ખુદ હર્ષ સંઘવી પણ ઓલપાડ પહોંચ્યા છે. દક્ષિણ ગુજરાતમાં ડાંગરના ખેડૂતોની સ્થિતિ કફોડી છે, ત્યારે હર્ષ સંઘવી ઓલપાડ પહોંચ્યા છે. મંત્રી મુકેશ પટેલ પણ પહોંચ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારની અંદર ઝરમર વરસાદ જે રીતે સતત વરસી રહ્યો છે, જેના કારણે ડાંગરના પાકમાં ખૂબ જ નુકસાની આવી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ઇન્દ્રમલ આપણી સાથે લાઈવ જોડાયા છે. ઇન્દ્રમલ, ડાંગર પકવતા ખેડૂતોની શું સ્થિતિ છે, કેટલું નુકસાન છે?
બિલકુલ, જે રીતે જિલ્લાના છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ જે માવઠા વરસી રહ્યા છે તેને લઈને મોટા પ્રમાણમાં છે તે સુરત જિલ્લાની અંદર નુકસાન થયું છે. તેમાં પણ જે ખાસ કરીને ઓલપાડ તાલુકો જે છે તે સૌથી વધારે ડાંગર પકવતો તાલુકો છે. આખા તાલુકાની અંદર લગભગ છત્રીસ હજાર હેક્ટર જમીનની અંદર છે તે ખેતી થાય છે અને તેમાંથી અઢાર હજાર હેક્ટર જેટલું માત્ર ડાંગરની વાવણી કરવામાં આવે છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે જે માવઠાનો વરસાદ જે વરસ્યો હતો અને તેને લઈને ખેતરોની અંદર જે પાણી ભરાયા હતા, તૈયાર જે ખેડૂતોનો પાક હતો તે હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે બધો પાક આડો પડી ગયો છે અને પાણીની અંદર પલળાઈ પલળાઈ રહ્યો છે અને તેને લઈને મોટા પ્રમાણમાં છે તે ખેડૂતોને નુકસાન થયું છે. ખાસ કરીને માત્ર ઓલપાડ તાલુકા જ નહીં પરંતુ માંગરોળ તાલુકો, માંડવી તાલુકો અને જ્યાં જ્યાં ડાંગર કે અન્ય બાગાયતી પાકો પકવતા ખેડૂતો છે તમામ લોકોને જે છે તે નુકસાન થયું છે. અને ખાસ કરીને આપણી સાથે અહીં ખેડૂતો પણ અહીં ઉપસ્થિત છે, તેમની સાથે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું.
જણાવો, શું નામ આપનું અને કેટલો વરસાદ અને કેટલું નુકસાન?
મારું નામ કાંતિભાઈ નગીનભાઈ પટેલ, પિંજર, તાલુકો ઓલપાડ. અમારા વિસ્તારના જે પાછળના જે તેલ ઉપરના ગામડાઓ છે એ દરેકે દરેક ગામમાં સો ટકા પાક ધોવાઈ ગયો છે. સો ટકા નુકસાન તો લગભગ અત્યારે અંદાજ તો નહીં માની શકાય, પણ દર વર્ષે દરેક ખેડૂત ઓછામાં ઓછું પચાસ ટન, સાઠ ટન, સો ટન એવું ભાત ડાંગર પકડતા હતા.
કેટલું નુકસાન?
અને અમારી કોટન કોઓપરેટિવ મંડળી છે, પાલ કોટન છે, ઓલપાડ ટુ એન્ડ ભોયસિંગ છે, પછી તરાટ કોટન છે, આ બધી કોઓપરેટિવ મંડળીઓમાં ફાર્મર્સમાં છે, એમાં ડાંગરો નાખતા હતા ખેડૂતો.
બિલકુલ, તો અન્ય ખેડૂત પણ આપણી સાથે છે. જી, જણાવો આપનું નામ.
બિપિનભાઈ ઠાકોરભાઈ પટેલ, દિહરગઢ.
બિપિનભાઈ, કેટલો વરસાદ આ કમોસમી વરસ્યો છે અને કેટલું નુકસાન વિસ્તારમાં?
લગભગ મારા ખ્યાલ મુજબ ઓછામાં ઓછો ચાલીસથી પચાસ ટકા નુકસાન છે અમારા ગામની અંદર. ને સૌથી મોટો પ્રશ્ન ગુંગા જાનવરનો, એક પણ ઘાસચારો લોકો ભરી નથી શક્યા. મોટા મોટો પ્રશ્ન એ છે અમારા. ને હા, ને અત્યારે બી હજુ પચાસ ટકા ડાંગરોને નુકસાન છે, ઊભું છે ખેતરની અંદર કે પાણીની અંદર ડૂબેલું, તમે જોઈ શકો છો એ. એટલે ખેડૂતની કફોડી પરિસ્થિતિ છે આ.
જી, આપનું શું નામ કાકા, કેટલું નુકસાન અને કેવો વરસાદ?
મારું નામ હરીશભાઈ મગનભાઈ પટેલ છે. ત્રણથી ચાર ઇંચ વરસાદ પડી ગયો છે ને તમે જોઈ શકો છો, આ કેમેરામેને તમને બતાવ્યું બી છે, અહીં સણગા નીકળી ગયા છે ભાતના. હવે ખેડૂત પાસે કોઈ ઓપ્શન રહ્યો નથી, સર્વર ડાઉન ચાલે છે. સાત દિવસમાં સર્વે કરવાનું આપે છે, પણ અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે કોઈ બી રીતે બીજો કોઈ વિકલ્પ શોધીને તાત્કાલિક ખેડૂતોને સહાય કરે એવી અમારી અપેક્ષા છે.
બિલકુલ, તો જે રીતે કહી શકાય કે મંત્રીઓની બેઠક પણ મળી હતી અને જણાવવામાં આવ્યું હતું કે જેમ બને તેમ જલ્દી સર્વે પૂરો કરવામાં આવે અને જે ખેડૂતો છે તે જે હવે જે નુકસાન થઈ ગયું છે ત્યાર પછીનો જે નવો પાક છે તે લઈ શકે, તેના કારણે જેમ બને તેમ જલ્દી સર્વે કરી અને જે વળતર છે તે ચૂકવવામાં આવે. ખાસ કરીને જે રીતે તમામ જે ધારાસભ્યો છે, મંત્રીઓ છે તે પોતપોતાના વિસ્તારમાં જઈને હાલ છે અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત કરી રહ્યા છે અને જેને લઈને હાલ છે તે અત્યારે થોડી વારમાં જ રાજ્યના ડેપ્યુટી સીએમ જે છે હર્ષ સંઘવી તે પણ અહીં ઓલપાડ તાલુકાનું જે આ સેલુદ ગામ છે ત્યાં આવવાના છે અને જે નુકસાની છે તેનું સમીક્ષા કરવાના છે, નિરીક્ષણ કરવાના છે અને જે ખેડૂતો છે તેમની સાથે વાર્તાલાપ પણ કરવાના છે. જી જિલ્લા.
જી, આભાર ઇન્દ્રમલ તમામ જાણકારી આપવા માટે. તો જે રીતે ડાંગર પકવતા ખેડૂતોને મોટું નુકસાન છે અને ખેડૂતો કહી રહ્યા છે કે સર્વેની કામગીરી જલ્દી કરવામાં આવે, જે રીતે નુકસાન થઈ રહ્યું છે, ડાંગર સંપૂર્ણપણે કોવાઈ ગઈ છે.
વળતરની માંગને લઈને ગાંધીનગરમાં ખેડૂતો મેદાને. ખેડૂતો ટ્રેક્ટરમાં બેસીને ઢોલ વગાડી કલેક્ટર કચેરીએ પહોંચ્યા. માવઠાથી થયેલી નુકસાનીનું વળતર આપવાની માંગ છે ખેડૂતોની. સરકાર ગાંધીનગર જિલ્લાને વર્ષોથી અન્યાય કરતી હોવાનો તેમણે આરોપ લગાવ્યો. સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે તો સર્વેની શું જરૂર છે તેવો સવાલ ખેડૂતો પૂછી રહ્યા છે. ટ્રેક્ટરમાં બેસીને ઢોલ વગાડીને કલેક્ટર કચેરીએ પહોંચ્યા ખેડૂતો અને સરકાર પાસેથી માંગ કરી છે કે જે પણ નુકસાન કમોસમી વરસાદના કારણે થયું તેનું વળતર આપે.
ગાંધીનગર જિલ્લાના ખેડૂતો ટ્રેક્ટરમાં બેસી ઢોલ વગાડતા ગાંધીનગર કલેક્ટર કચેરીએ પહોંચ્યા. આપ દ્રશ્યની અંદર જુઓ છો, ગાંધીનગર જિલ્લાના ખેડૂતો એ વાત લઈ એ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે કે વારંવાર ગાંધીનગર જિલ્લાની અંદર કમોસમી વરસાદ હોય, વરસાદની અછત હોય કે અન્ય વાવાઝોડા જેવી પરિસ્થિતિમાં નુકસાન થયું છે, પરંતુ ક્યારેય સરકારે ગાંધીનગર જિલ્લાના ખેડૂતોને ના તો સહાય કરી છે, ના તો વળતર ચૂકવ્યું છે. જેને લઈ આજે ટ્રેક્ટર સાથે ઢોલ વગાડતા ખેડૂતો આ સરકારને જગાડવા માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને સોએ સો ટકા નુકસાન ગણી વળતર આપવા માટે આવેદનપત્ર આપ્યું હતું. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.
તો મોટી સંખ્યામાં ટ્રેક્ટરમાં બેસીને ઢોલ વગાડીને ખેડૂતો પોતાની વાત સરકારની સમક્ષ મૂકી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર, જેમાં ટ્રેક્ટરમાં બેસી ખેડૂતો વળતર આપવા માટે સરકારને અરજી કરી રહ્યા છે. માવઠાથી જે પણ નુકસાન થયું તેનું તાત્કાલિક સહાય આપવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા છે. સાથે તેમણે આરોપ પણ લગાવ્યો કે વર્ષોથી સરકાર ગાંધીનગર જિલ્લાની અન્યાય કરે છે, સંપૂર્ણ પાક ખેડૂતોનો નિષ્ફળ ગયો છે, તો પછી સર્વેની જરૂર શું? સર્વે કર્યા વગર જ ખેડૂતોને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ સાથે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા છે કલેક્ટર કચેરી ખાતે. અને કલેક્ટર કચેરી ખાતે ખેડૂતો ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે, ઢોલ વાગી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ગાંધીનગરમાં ખેડૂતો મેદાનમાં છે. વળતરની માંગને લઈને ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે ખેડૂતો પહોંચ્યા છે. ઢોલના અવાજ સંભળાઈ રહ્યા છે. ખેડૂતો ઢોલ વગાડીને સરકારને જગાડવા માંગે છે. માવઠાથી થયેલા નુકસાનનું વળતર આપવાની ખેડૂતોની માંગ છે.
અને સરકારને અમે રજૂઆત કરવા આવ્યા હતા કલેક્ટરશ્રીને કે અમારા પાક નુકસાનીનું તત્કાલ વળતર મળે અને દેવા નાબૂદીનું જોગવાઈ થાય. જો સરકાર કેબિનેટમાં રાત્રે બાર વાગે મંત્રી બનાવી શકતી હોય તો અમને પાક નુકસાનીમાં હજી સુધી અમારું સર્વે પણ નથી થયું અને પાક નુકસાનીની કોઈ વળતરની જાહેરાત નથી થઈ. તેમજ મગફળી કેટલી ખરીદવી એ પણ હજી સરકાર નક્કી નથી કરી શકી. તો એક મામૂલી મગફળી ખરીદવાની ખેડૂતો સરકાર નથી નક્કી કરી શકતી અને કેબિનેટનું રાત્રે બાર વાગે નક્કી કરી લે છે, તો અમારા સરકાર ખેડૂતો સાથે અઘોર અન્યાય કરી રહી છે.
કે પાક નુકસાનીમાં જે થયું છે એ સિત્તેર ટકા પાક અત્યારે હાલ નષ્ટ થઈ રહ્યો છે. ડાંગર, મગફળી, અડદ, કપાસ જેવા ઘણા પાકો. હવે ગાંધીનગર જિલ્લાને છેલ્લા વીસ વર્ષથી હું ખેતી કરું છું. વીસ વર્ષથી કોઈ સહાયના નામે કંઈ આપ્યું નથી અત્યારે સુધી. પહેલી વાર સરકારને અમે દબાણપૂર્વક નમ્ર વિનંતી કરીએ, અમારું સર્વે કરે, વહેલામાં વહેલી તકે સહાય આપે. તો આજ અમે કાલે સહાય, આજ સહાય આપશે તો બીજી સિઝન માટે અમે એમાંથી ખેતી કરી શકશું.
અત્યારે અમારા પાકો અત્યારે ત્રણ સો ટકા નુકસાનમાં છે. અત્યારે કપાસ છે, ડાંગર છે અને મગફળી છે જેવા ધાન્ય પાકો છે, તેને સો સો ટકા પણ નુકસાન છે. તેને સરકારશ્રીની અમારી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે અમને હાલ ઘડી વળતર આપે એવી અમારી માગણી છે.
તો સરકાર સમક્ષ ખેડૂતો માંગ કરી રહ્યા છે કે અમારા પાકમાં સો ટકા નુકસાન ગયું છે, તો અમને જે પણ નુકસાન થયું છે તેનું તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે. ખેડૂતોની એવી પણ માંગ છે કે જ્યારે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે તો પછી સર્વે શું કામ કરાવી રહી છે સરકાર? સર્વે કર્યા વગર જ સંપૂર્ણ વળતર ચૂકવવામાં આવે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા.